ધ્રાંગધ્રાની SSP Arts and Commerce College ખાતે રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા કન્ઝ્યુમર ક્લબની સ્થાપના કરવામાં આવી.
ગુજરાત રાજ્યના ગ્રાહક સુરક્ષા વિભાગ દ્વારા રાજ્યના જુદા જુદા ગ્રાહક સુરક્ષા મંડળોને શાળા કક્ષાએ અને કોલેજ કક્ષાએ કન્ઝ્યુમર્સ ક્લબ ઊભી કરવા માટે નિર્દેશ આપ્યો છે. તે અન્વયે રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળને સુરેન્દ્રનગર જિલ્લાની જવાબદારી સોંપી છે. તે અન્વયે ધ્રાંગધ્રાની જૈન કોલેજમાં કોલેજ કન્ઝ્યુમર્સ ક્લબનું ઉદ્ઘાટન કરવા માટે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તેનો હેતુ એ છે કે વિદ્યાર્થીઓ દ્વારા ગ્રાહક જાગૃતિનો સંદેશો ઘરે ઘરે પહોંચે, વડીલોને પહોંચે, ગ્રાહકોને પહોંચે અને નાગરિકોને પહોંચે તેવો ઠોસ પ્રયત્ન કરવાનો છે.
SSB Arts and Commerce College Dhrangadhra ખાતે આજે રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા કેન્દ્ર દ્વારા ધ્રાંગધ્રા કોલેજની અંદર ગ્રાહક સુરક્ષા ક્લબનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે, જે સુરેન્દ્રનગર જિલ્લા ખાતે સૌ પ્રથમ આ માન મેળવવામાં ધ્રાંગધ્રા કોલેજ છે તે ગૌરવ અનુભવે છે. સાથે સાથે શ્રી યશવંતભાઈ, શ્રી હિંમતભાઈ, શ્રી આરવી સોલંકી સાહેબ તેમની ટીમ દ્વારા આજે વિસ્તૃત જે યુવાઓનો દેશ છે, જ્યાં ભારત દેશની અંદર યુવાઓની સંખ્યા વધારે છે, જ્યાં વસ્તી વિસ્ફોટ વચ્ચે જ્યારે ગુણવત્તાનું લોપ થઈ રહ્યો છે, ગુણવત્તા વગરનું જ્યારે કોમોડિટીઝના સાધનો લોકોને મળી રહ્યા છે, ત્યારે યુવાઓ જાગે, ગ્રાહકો જાગે અને ગ્રાહકો તેની યોગ્ય પદ્ધતિ દ્વારા તેઓ તેની ફરિયાદ કરે અને તેમને તેઓનું વળતર મળે, આ હેતુસર આજરોજ આ શિબિર રાખવામાં આવેલી છે. જે શિબિર ધ્રાંગધ્રા કોલેજના અર્થશાસ્ત્ર વિભાગ અને તેના બંને પ્રોફેસર ડૉક્ટર કલ્પેશભાઈ કણજરિયા, જેના નોડલ ઓફિસર છે, અને ડૉક્ટર શેખ તેની આગેવાની નીચે રાખવામાં આવેલ છે. આ શિબિરનો હેતુ વિદ્યાર્થીઓ છે તે માહિતગાર થાય, તે જાગૃત થાય, તે મોબાઈલના ફ્રોડના જમાનાની અંદર, આજે ડીપ ફેકના જમાનાની અંદર પોતે ફેકમાંથી ફેક્ટ્સને પોતે આવરી લે, એને જીતે, એને જીવે, તે હેતુ માટે આ ક્લબ કન્ઝ્યુમર પ્રોટેક્શન ક્લબનું સ્થાપન કરવામાં આવેલું છે. હું આશા રાખું છું કે તમામ વિદ્યાર્થીઓ આ ક્લબને આગળ લઈ જશે અને પોતે જાગૃત થઈ અને રાષ્ટ્રને જાગૃત કરશે. અસ્તુ.